આપણે બનાવીશું મહારાષ્ટ્રની ફેમસ એવી કોથીંબીર વડી, જે કોથમીરમાંથી બનાવવામાં આવે છે. તેના માટે જોઈશે કોથમીર, ચણાનો લોટ, દહીં, આખા ધાણા, જીરું, ગરમ મસાલો, મરચું, હળદર, હિંગ, મીઠું, તલ અને આ ચોખાનો લોટ અને લીલા મરચાં અને લસણ અને જરૂર પ્રમાણે તેલ અને પાણી. સૌ પ્રથમ લીલા મરચાં પાંચેક અને આ 15એક કળી લસણની આપણે લઈ લઈશું. તેમાં એક મોટી ચમચી ધાણા આખા, એક ચમચી જીરું ક્રશ કરી લઈશું. કોથીંબીર વડી બનાવવા માટે આપણે સૌ પહેલાં તો ચણાનો લોટ આપણે આ મેં આ વાડકી પ્રમાણે 1.5 વાડકી લીધો છે. તેમાં 4 ચમચી ચોખાનો લોટ આપણે અંદર એડ કરીશું. તેમાં 3 ચમચી તલ ઉમેરીશું. મીઠું આપણે આપણા ટેસ્ટ પ્રમાણે અંદર ઉમેરીશું. 1 ચમચી ગરમ મસાલો આપણે ઉમેરી દઈશું. એમાં 1 ચમચી લાલ મરચું પણ ઉમેરીશું. હળદર 5 ચમચી અને હિંગ અડધી ચમચી જેટલી ઉમેરી દઈશું. અને આ આપણે લીલા મરચાં, લસણ, આખા ધાણા અને જીરું જે ક્રશ કર્યું હતું 2 ચમચી પાણી નાખીને એ પણ એની અંદર એડ કરી દઈશું. અને એમાં એક અને આ 2 ચમચી જેટલું દહીં પણ એડ કરી દઈશું. દહીંથી છે ને સોફ્ટ અને એમ ક્રન્ચી એ રીતે થશે. હવે તેમાં આ નાની નાની 2 ચમચી તેલ ઉમેરી દઈશું. અને છેક ઉપર આપણે જે મેં બાઉલ લોટનો લીધો હતો એના 3 બાઉલ ભરીને મેં ધાણા લીધા હતા.
હવે થોડુંક પહેલાં બરોબર હલાવી અને થોડું પાણી અંદર એડ કરીને લોટ એનો બાંધી દઈશું. આ લોટ સહેજ થોડું 3, 4, 5 ચમચી જેટલું પાણી વેડી અને ઉમેરીને લોટ બાંધ્યો, તો હવે એને તેલથી સહેજ ગ્રીસ કરી દઈશું અને 5 મિનિટ એને રેસ્ટ આપી દઈશું. સ્ટીમરમાં પાણી ઉકળવા મૂકી દીધું છે આપણે અને હવે તેમાં તેલ લગાવી દઈશું. અને તલ છૂટા ભભરાવી દઈશું. અને તેના નાના નાના આવા મુઠિયા વાળીને મૂકી દઈશું. તેની ઉપર થોડાક થોડાક આપણે આવી રીતે તલ પણ ભભરાઈ દઈશું. અને તેને ઢાંકીને 15થી 20 મિનિટ આપણે બાફવા મૂકી દઈશું. હવે 20 મિનિટ થઈ ગઈ છે અને આ વડી ચડી ગઈ છે. જો, કોથમરી વડી સરસ ચડી ગઈ છે. હવે એને ઠંડી થવા મૂકી દઈશું અને ગેસ બંધ કરી દઈશું. કોથમરી વડીના વડી આવી રીતે થઈ ગઈ છે. હવે તેને આપણે ગોળ પિતાના સુધારી દઈશું અને પછી સેલો ફ્રાય કરીશું થોડાકના અને થોડાકના આપણે વઘારી દઈશું. મુઠિયા વઘારતા હોઈએ એમ વઘારી દઈશું. હવે ગેસ ચાલુ કરી આ પેનની અંદર આપણે તેને સેલો ફ્રાય કરીશું. આ સવારે સવારે કે બપોરે ચા જોડે બી બહુ ફાઇન લાગે છે, જમવામાં પણ બહુ સરસ લાગતી હોય છે આ.
ના, સહેજ વાર રહીને ફેરવી.
સ્ટાર્ટ.
અને થોડા મુઠિયા, થોડી કોથમરી વડીને આપણે આવી રીતે વઘારી, મુઠિયાની જેમ વઘારી દઈશું. આ બાજુ વઘાર મૂક્યો છે અને આને આ બાજુ આમ તેને બંને બાજુ. હવે આમાં ચાલુ કર્યું છે. હવે આમાં લીલા મરચાં.
નક્કી પેલું
આ નીચેથી એ થાય છે.
પેલું.
મરચાં એ થાય, થોડા સંતળાય એટલે એમાં તેલ, તલ અને ચપટી હિંગ નાખીને આ કોથમરી વડીને આપણે વઘારી દઈશું. તમે આવી રીતે ફ્રાય કરીને પણ ખાઈ શકો છો અને આવી રીતે મુઠિયાની જેમ વઘારીને પણ ખાઈ શકો છો. નાસ્તામાં, રાત્રે જમવામાં, બંને રીતે તમે એનો ઉપયોગ કરી શકો છો. તે થઈ ગઈ છે. હવે ડીશમાં કાઢીને આપણે એને ગેસ બંધ. જો તમને આ કોથમરી વડી ગમી હોય તો તમે શ્રેયા કા તડકાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. એક જ મિનિટ. જો તમને આ કોથમરી વડી ગમી હોય તો તમે શ્રેયા કા તડકાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.